ડિજિટાઇઝેશનમાં હાર્ડવેર. ડિજિટાઇઝેશન પ્રોજેક્ટ સફળ બનાવવા માટે માત્ર સોફ્ટવેર જ નહીં, પરંતુ યોગ્ય હાર્ડવેર પણ ખૂબ મહત્વનું છે. યોગ્ય હાર્ડવેર વગર સ્કેનિંગ, સ્ટોરેજ, પ્રોસેસિંગ અને એક્સેસ કાર્યક્ષમ રીતે થતી નથી. ડિજિટાઇઝેશન માટે મુખ્ય જરૂરી હાર્ડવેર જોવામાં આવે તો સામગ્રીને ડિજિટલ ઇમેજમાં પરિવર્તિત કરવા માટે સૌથી મહત્વપૂર્ણ સાધનમાં ફ્લેટબેડ સ્કેનર, પુસ્તકો, ફોટોગ્રાફ, દસ્તાવેજ માટે સામાન્ય વપરાશ માટે લોકપ્રિય છે. ઓવરહેડ સ્કેનર એટલે કે જાડા પુસ્તકો, બાઉન્ડ વોલ્યુમ, પાંડુલિપિઓ માટે પાનું નુકસાન કર્યા વગર થઈ શકે એવું સ્કેનર. શીટ ફીડ સ્કેનર જે છે લૂઝ શીટ્સ અને દસ્તાવેજ માટે ઝડપી સ્કેનિંગ કરવા. માઇક્રોફિલ્મ કે માઇક્રોફિલ્મ સ્કેનર જૂના આર્કાઇવ તથા અખબાર માઇક્રોફિલ્મ સંગ્રહ માટે. કેમેરા અને ડિજિટલ ઇમેજિંગ ઉપકરણોમાં computer high resolution digital camera દુર્લભ પાંડુલિપિઓ અને કલાત્મક સામગ્રીનું ડિજિટાઇઝેશન કરવા માટે. કમ્પ્યુટર્સ અને સર્વર્સમાં જોઈએ તો વર્ક સ્ટેશન એટલે કે સ્કેનિંગ અને ઇમેજિંગ પ્રોસેસ માટે હાઈ સ્પીડ પ્રોસેસર, રેમ જોવે. સર્વરમાં તમામ ડિજિટલ ફાઇલ સંગ્રહ માટે અને એક્સેસ આપવા માટે. ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી માટે ડીસ્પેસ કે ગ્રીન સ્ટોર જેવા સોફ્ટવેર જેનાથી હોસ્ટ કરી શકાય. સ્ટોરેજ ડિવાઇસની વાત કરવામાં આવે તો હાર્ડ ડિસ્ક લોકલ સ્ટોરેજ માટે, નેટવર્ક અટેચ સ્ટોરેજ માટે નેટવર્ક આધારિત સ્ટોરેજ, સ્ટોરેજ એરિયા નેટવર્ક માટે મોટી લાઇબ્રેરી માટે, ક્લાઉડ સ્ટોરેજ લાંબા ગાળે સસ્તું અને લવચીક વિકલ્પ છે. બેકઅપ ડિવાઇસમાં ડેટા નુકસાનને અટકાવવા માટે. ઇનપુટ ઉપકરણો જોઈએ તથા આઉટપુટ ઉપકરણો જોઈએ તો કીબોર્ડ અને માઉસ મેટાડેટા એન્ટ્રી માટે, મોનિટર સ્કેન કરેલી ઇમેજની ગુણવત્તા ચકાસવા માટે, પ્રિન્ટર જ્યારે જરૂર હોય ત્યારે ડિજિટલ ફાઇલનું પ્રિન્ટઆઉટ કરવા માટે. નેટવર્કિંગ ઉપકરણોમાં જોઈએ તો switches, routers, WiFi access point તથા સર્વર અને સ્ટાફ વપરાશકર્તા વચ્ચે ઝડપી ડેટા એક્સેસ માટે. ડેટા સુરક્ષાના સાધનોમાં ફાયરવોલ એપ્લિકેશન્સ, યુપીએસ તથા પાવર બેકઅપ, જેથી વીજળી ખોરવાય તો ડેટા સુરક્ષિત રહે. બાયોમેટ્રિક તેમજ સ્માર્ટ કાર્ડ એક્સેસ માટે સર્વર રૂમ સુરક્ષા. ગુણવત્તાના પરિબળો જોઈએ તો સ્કેનરનું ડીપીઆઈ ઓછામાં ઓછું 300થી 600 ડીપીઆઈ હોવું જોઈએ, એટલે કે ડોટ પર ઇંચ. સર્વરની રેમ 16 જીબી કે તેથી વધારે, સ્ટોરેજ અનેક ટીબી અથવા જીબી ને સૌથી વધુ સારું રહે તો ક્લાઉડ બેઝ સ્ટોરેજ. બેકઅપ પોલિસીમાં ત્રણ કોપી રાખો, લોકલ, એક્સટર્નલ અને ક્લાઉડમાં. લાઇબ્રેરી માટે મહત્વનું કેમ છે? તો યોગ્ય હાર્ડવેર વડે ઝડપ, ચોકસાઈ અને લાંબા ગાળાનું સંગ્રહણ શક્ય બને છે. વપરાશકર્તાને સુવિધાજનક એક્સેસ મળે છે. દુર્લભ સંગ્રહને નુકસાન કર્યા વગર ડિજિટલ સ્વરૂપે સાચવી શકાય છે. નિષ્કર્ષમાં, ડિજિટાઇઝેશનમાં હાર્ડવેરનું આયોજન એટલે માત્ર સ્કેનર ખરીદવું નહીં, પરંતુ સ્કેનિંગ, પ્રોસેસિંગ, સ્ટોરેજ, બેકઅપ અને એક્સેસ માટે જરૂરી તમામ સાધનોની વ્યવસ્થા કરે છે. યોગ્ય હાર્ડવેર વગર ડિજિટલ લાઇબ્રેરી ક્યારેય સફળ નથી બનતી.